નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી. મમ્મી, તમારા અને પપ્પાના ચા નાસ્તો ડાઇનિંગ ટેબલ પર તૈયાર છે અને તમારા બંનેની દવા પણ કાઢીને બેડરૂમમાં સાઈડ ટેબલ પર મૂકી છે. હું નીકળું છું, બપોરે સમયસર જમીને દવા લેવાનું ભૂલતા નહીં. Take care. Sandal પહેરતા પહેરતા ડ્રોઈંગ રૂમમાંથી આરાધના કાળજીપૂર્વકના સૂચકો આપી સોફા પર બેઠેલા નંદિનીબેનને હળવી બાથ ભરી ઓફિસ જવા નીકળી ત્યારે રૂમમાં પોતા કરતી નવી આવેલ કામવાળી સવિતા બોલી, એક વાત પૂછું માસી? આ આરાધનાબેનમાં કોઈ ખામી નહીં તો હજી એ કુંવારા કેમ છે? એમને આટલી ઉંમર થઈ ગઈ તોય લગ્ન નહીં કરવા? નંદિનીબેન થોડીવાર મૌન રહ્યા. સવિતાને સામે જોતી ઊભી રહેલી જોઈ એ બોલ્યા, ના, કેમ કે મારી દીકરીએ નક્કી કર્યું છે કે આજીવન અમારી સાથે જ રહેશે. પછી તે ક્યાંય સુધી મંદિરની બાજુમાં લગાવેલ પોતાના દીકરા અનિકેતના ફોટા સામે જોઈ રહ્યા. ને ધીરે ધીરે ફોટો ઝાંખો દેખાવા લાગ્યો. ચાલો જલ્દી, ભૂખ લાગી છે ને આ ચા ઠંડી થઈ જશે. નયનભાઈના અવાજે નંદિનીબેનને ચમકાવી દીધા. વિચારોને ખંખેરી પોતે સ્વસ્થ થયા પાલવનો છેડો આંખોના છેડા પર ફેરવતા બોલ્યા, ચાલો આ આવી. વાહ, મેથીના વડા ખૂબ જ સ્વાદિષ્ટ બન્યા છે હોં. જોયું, મારી છોકરીનું પણ કહેવું પડે ને બાકી. આપણે કહીએ એ પહેલાં જ મનભાવતી વાનગી હાજર કરી દે છે. નયનભાઈ ખુશ થતા થતા નાસ્તાની લિજ્જત માણી રહ્યા. હા, સાવ સાચું. નંદિનીબેન આટલું જ બોલી શક્યા. તું તૈયાર છે ને? હું નીચે ઉતરતો થાઉં છું, તું ધીરે ધીરે આવ. આ તેઓનો રોજનો કાર્યક્રમ હતો. સવારનો નાસ્તો પતાવી બંને ઘરની નજીક આવેલા અંબાજીના મંદિરે દર્શન કરવા જતા. થોડીવાર ત્યાં બેસી એક હળવી લટાર મારી આવતા ને બપોરે જમી શાંતિથી ઊંઘ કરતા. ઘરના મોટા મોટા કામ માટે સવિતા આવતી. સવારના ચા નાસ્તાનો અને બપોરનું જમવાનું આરાધના બનાવીને જતી તથા ઘર વપરાશની વસ્તુઓની ખરીદીથી માંડી ઘરના બિલો ભરવા સુધીના તમામ કામ આરાધના જ સંભાળતી.
તેમજ બંનેની દરેક જરૂરિયાત, તેમની ડોક્ટરની અપોઈન્ટમેન્ટ અને દવાઓની જવાબદારી પણ આરાધનાએ પોતાના પર લીધેલી. બપોરની ઊંઘ પૂરી કરી બંને ઊઠે ત્યાં તો ફરી ચા સમયે 5 વાગતા આરાધના આવી જતી. રાતનું જમવાનું પતાવી ત્રણેય જણા બગીચામાં ચાલવા નીકળી પડતા. ક્યારેક કોઈ ગેમ રમવા બેસી જાય તો ક્યારેક અંતાક્ષરી ને ત્રણેય તેમના પ્રિય એવા જૂના ગીતો ગાતા. ક્યારેક આરાધના મૂવીની ટિકિટ લઈ આવતી, ક્યારેક હોટલમાં ટેબલ બુક કરાવી દેતી. ટૂંકમાં કહીએ તો એક નાનકડો ખુશાલ પરિવાર. નંદિનીબેન ક્યારેક કહેતા પણ ખરા કે આ તું મને કંઈ જ કરવા નથી દેતી, આમને આમ તો હું આળસુ બની રહી છું અને મારો દિવસ પણ પૂરો નથી થતો. ત્યારે આરાધના મજાકિયા ફિલ્મી અંદાજમાં કહી દેતી, આપકે દિન તો અભી શુરુ હુએ હૈ જાની, ખાઓ પીઓ ઔર એશ કરો. અને બંને હસી પડતા. આરાધના હંમેશા ઈચ્છતી કે બંને હવેની જિંદગી શાંતિથી જીવે. અત્યાર સુધીના જીવનમાં એમના જે શોખ અને ઈચ્છાઓ હોય એ હવે નવરાશની પળોમાં પૂરી કરે. નંદિની, તું સાંભળે છે ને? હા, મને આજે ઈચ્છા નથી, તમે જઈ આવો. કેમ, મારી તબિયત તો સારી છે ને? અરે હા, બિલકુલ, તમતમારે શાંતિથી જઈ આવો. નયનભાઈ મંદિરે જવા નીકળ્યા અને નંદિનીબેને દરવાજો વાસી છાપું લઈ સોફા પર બેઠા. છાપાના એક પછી એક બધાય પાનાઓ ફેરવાઈ ગયા. એક ઊંડો નિસાસો નાખતા હોય એમ છાપું સેન્ટર ટેબલ પર મૂકી ત્યાં જ પડેલું રિમોટ હાથમાં લીધું અને છાપાના પાનાઓની જેમ એક પછી એક ચેનલો ફેરવી જોઈ, પણ મનમાં માન્યું તે ટીવી બંધ કરી ડ્રોઈંગરૂમની બાલ્કનીમાં આવી હિંચકે બેઠા. રોડ પર અવરજવર કરતા લોકોને જોઈ રહ્યા. વચ્ચે વચ્ચે આખા ઘરમાં આંટો મારી આવતા, પણ આજે જાણે મન લાગતું જ નહોતું. બાલ્કનીમાં પડેલા કૂંડા સાફ કર્યા. આમને આમ 2 કલાક નીકળી ગયા ને નયનભાઈ આવી પહોંચ્યા. હાથપગ ધોઈ બપોરના 12:30 વાગ્યાને બેઉ જમવા બેઠા. જમતી વેળાએ પણ નંદિનીબેન ચૂપ ચૂપ જ રહ્યા.
નંદિની, શું વાત છે? કાંઈ થયું છે? કેમ આજે આમ ગુમસુમ લાગે છે? અરે કાંઈ નહીં, અમસ્તું જ થોડા થાક જેવું લાગી રહ્યું છે. નયનભાઈ એક હાથમાં પાણીનો ગ્લાસ અને બીજા હાથમાં દવા લઈ આવ્યા. લે, આ દવા લઈ લે અને થોડીવાર આરામ કર, તને સારું લાગશે. ત્યાં જ ફોનની રિંગ વાગી. હેલો પપ્પા, તમે બંનેએ જમી લીધું? દવા લીધી કે ભૂલી ગયા? બપોરના 1:30 વાગે જાણે આલાર્મ સેટ કર્યું હોય એમ આરાધનાનો ફોન અચૂક આવતો. જમવાનું પૂછવાના બહાને એ ઓફિસમાંથી બેયના સમાચાર જાણી લેતી. અરે હા બેટા, અમે બંનેએ જમી લીધું ને દવા પણ લઈ લીધી છે અને હવે સૂવા જઈએ છીએ. તું કંઈ ચિંતા કર્યા વિના શાંતિથી આવી જજે. ભલે પપ્પા. આ છોકરી ગમે ત્યાં હોય પણ એને આપણી ચિંતા હંમેશા રહ્યા કરે છે. નયનભાઈ બોલતા બોલતા બેડરૂમ તરફ ચાલ્યા. નંદિનીબેન એમને જોઈ રહ્યા. એક ઊંડો શ્વાસ લીધો ને બેડરૂમમાં જઈ એ પણ જરા આડે પડખે થયા, પણ આજે એમની પાંપણો ભેગી થવાનું નામ જ નહોતી લઈ રહી. થોડીવાર પડખાં ફેરવ્યા. બાજુમાં જોયું તો નયનભાઈ સૂઈ ગયા હતા. આજે એમના મનને કળ નહોતી વળતી. સવિતાના બોલાયેલા શબ્દો વારંવાર એમના કાને અથડાઈ રહ્યા હતા. ક્યાંય સુધી પંખાને તાકી રહ્યા પછી ઊભા થઈ કબાટ ખોલ્યું ને ઉપરના ખાનાના ખૂણામાં આછા ગુલાબી દુપટ્ટામાં વીંટાળેલી મૂકેલ જૂના ફોટોના આલ્બમ લઈ ધીરેથી અવાજ ના થાય તેમ કબાટ બંધ કરી બાલ્કનીમાં આવી હિંચકા પર બેઠા. દુપટ્ટાની ગાંઠ ખોલી પહેલું રહેલું નાનું જૂનું આલ્બમ હાથમાં લીધું અને પહેલો જ ફોટો અનિકેતનો જોયો. લગભગ 6-7 મહિનાનો હશે, ભાખોડીએ ચાલતા શીખેલો. ચાર પગે થાપ થાપ હાથ પછાડતો દોડતો એ કેવો વહાલો લાગતો. નયનભાઈએ પહેલેથી જ ફોટોગ્રાફીનો શોખ અને અનિકેત તેમનો એકનો એક દીકરો. એની જિંદગીની દરેક ક્ષણો એમણે કેમેરામાં કેદ કરેલી. બીજો ફોટો એ ડગું ડગું ઊભા રહેતા શીખ્યો ત્યારનો, કેટલાક એના ખડખડાટ હસતા ચહેરાનો.
અને એક પછી એક ફોટાઓ ખુલવા લાગ્યા અને નંદિનીબેનના હોઠ પર સ્મિત ફરકવા લાગ્યું. એ જાણે ભૂલી ગયા કે આ વર્ષો પહેલાની વાત છે અને એમના મગજમાં વિચારોએ સ્પીડ પકડી અને આંખો સામે જાણે છેલ્લા 28 વર્ષની યાદોનું રીકેપ શરૂ થયું. અનિકેતના સ્કૂલનો પહેલો દિવસ, મારો પાલવ પકડીને કેવો રડ્યો હતો એ. શાળાએથી મને આવવા જ નહોતી દીધી. પલાઠી વાળી હાથમાં સ્લેટ લઈ તેના પપ્પા પાસે ભણવા બેસતો. મ્યુઝિક સાંભળતા જ આંગળી ઊંચી કરી પગ થરકાવા લાગતો. ઘરમાં પોતાની સાથે દોડ પકડ રમતો ને મમ્મી પપ્પા જાતે પકડાઈ જતા તે પોતે દોડમાં પ્રથમ આવ્યો હોય એટલો ખુશ થતો. પાંચમા ધોરણમાં હતો ને ડાન્સમાં પહેલા ક્રમે મેડલ જીતેલો ત્યારે પપ્પાએ સાયકલ લઈ આપેલી, એ જોઈ તરત નીકળી પડેલો સોસાયટીમાં ફેરવવા. દસમા બારમા ધોરણમાં ફર્સ્ટ ક્લાસ આવેલો ને નયનભાઈએ પાર્ટી રાખેલી. અનિકેત ઉત્સાહી અને ખુશમિજાજી, ક્યારેય કોઈ વસ્તુ માટે જીદ કે માગણી નહીં. આઈસી એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું અને કોલેજના પહેલા જ દિવસે પપ્પાએ લેપટોપ ગિફ્ટ આપેલું એ જોઈ ખુશીથી ઉછળતો રીતસર વળગી પડેલો નયનભાઈને કે તમને કઈ રીતે ખબર પડી કે મારે આની જરૂર હતી? એડમિશનની ખુશી બમણી થયેલી દેખાઈ રહી એના ચહેરા પર. એની નોકરીનો પહેલો દિવસ, formal white shirt, cream pant અને રેડ ટાઈમાં સજ્જ ગોરેવાન ચહેરો અને ઊભા ઓળેલા વાળ સાથે અનિકેત ખૂબ જ સોહામણો લાગી રહ્યો હતો. ત્યાં જ આલ્બમની વચ્ચે રાખેલો એક ફોટો સરકીને નીચે પડ્યો અને નંદિનીબેન સુખદ યાદોની દુનિયામાંથી બહાર આવ્યા. બેઠા બેઠા જ વાંકા વળી હાથ લંબાવી ફોટો હાથમાં લીધો. નેવી બ્લુ કલરનું શર્ટ પહેરેલું, ઊભા ઓળેલા વાળમાં અનિકેત લાલ રંગના ડ્રેસમાં, ખુલ્લા વાળ, કપાળે લાલ ચાંદલો. આરાધના મુક્ત મને હસી રહી હતી અને અનિકેત આરાધના સામે હસતા મોઢે જોઈ રહ્યો હતો. આ એ દિવસનો ફોટો હતો જ્યારે અનિકેત પહેલીવાર આરાધનાને ઘરે લાવ્યો હતો.
બુધવારના એ દિવસે સાંજે 6 વાગ્યા હતા અને ડોરબેલ વાગી. નંદિનીબેને દરવાજો ખોલ્યો તો સામે અનિકેત હતો. આ એનો રોજનો સમય હતો ઓફિસથી આવવાનો, પણ આજે એની સાથે લાલ ચૂડીદાર ડ્રેસ પહેરેલ, વચ્ચે પાથી પાડેલા ખુલ્લા લાંબા વાળ, બે નેણની વચ્ચોવચ્ચ કરેલો લાલ ચાંદલો, ગળામાં લાલ દુપટ્ટો, ડાબા હાથમાં ઘડિયાળ અને બીજા હાથમાં બ્રેસલેટ અને પગમાં ગોલ્ડન કલરના સેન્ડલ પહેરેલ છોકરી પણ હતી. નંદિનીબેને પગથી માથા સુધી એક જ નજરમાં જોઈ લીધી. આરાધના ખૂબ જ નમણી અને રૂપાળી લાગી રહી હતી. એમાંય એની સાદગી અને સુંદરતામાં વધારો કરી રહી હતી. એના કપડાનો લાલ રંગ એના ગોરા ગાલ પર રિફ્લેક્સ મારી રહ્યો હતો. નંદિનીબેને બંનેને અંદર આવવા બોલાવ્યા અને બેઠા ત્યાં અનિકેતે કહ્યું, મમ્મી, આ આરાધના, મેં તમને વાત કરેલીને થોડી થોડી મારી ફ્રેન્ડ વિશે, આ એ જ છે. અને અમે બંને કંઈ ના બોલ્યા. અનિકેત જ આગળ બોલ્યો, આ પણ એન્જિનિયર છે, આ જ શહેરમાં રહે છે. એકદમ નમ્ર સ્વભાવની છે. જમવાનું પણ થોડું ઘણું બનાવતા આવડે છે. અમે ચૂપ જ રહ્યા. આ જોઈ એ અને આરાધના એકબીજાની સામે જોઈ નર્વસ થઈ ગયા. અમારી સામે જોયું પણ અમે બેમાંથી એક પણ કંઈ બોલ્યા નહીં. એ સાવ ગભરાઈ જ ગયેલો અને ધીરેકથી પૂછ્યું, તમને ના ગમી આ? અને અમે બંને હસી પડેલા. અરે બહુ જ ગમી, સીધે સીધું કહેતો કેમ નથી કે આ જ આ ઘરની થનાર વહુ છે ને? એ બંને જાણે રાહતનો શ્વાસ લીધો હોય તેમ હાશ બોલ્યા. આરાધના અમને બંનેને પગે લાગી ને મેં તો એને પ્રેમથી ચૂમીને ગળે લગાડેલી. 2 મહિનામાં જ બંનેના ધામધૂમથી લગ્ન કરાવ્યા. લગ્નમાં આવનાર દરેક મહેમાનોએ બંનેની જોડીના ખૂબ વખાણ કર્યા અને એમને ઘણા આશીર્વાદ આપ્યા. બંનેની જોડી શિવ પાર્વતી જેવી જ લાગી રહી હતી. મને હજીયે યાદ છે, રિસેપ્શન વખતે સ્ટેજ પર ઊભેલા પોતાના દીકરા વહુને જોઈને નયનભાઈ ખુશીથી ગદગદ થઈ ગયેલા. હાથમાં રહેલો અનિકેતના લગ્નનો આલ્બમ પૂરો થતો. થોડા છૂટા પડેલા ફોટામાંથી એક ફોટો હાથમાં આવ્યો. એમનો ફેમિલી ફોટો હતો. ડાબેથી પહેલી લોબન હેરસ્ટાઈલ, સાઈડમાં એક લટ, બ્લેક કલરના ઇવનિંગ ગાઉનમાં આરાધના અતિ આકર્ષક લાગી રહી હતી. બ્લેક કલરની સિલ્કની સાડી પર ત્રણ શેરની બોરમાળા અને હેરસ્ટાઈલમાં નંદિનીબેન ઠસાદાર લાગી રહ્યા હતા. બાજુમાં બ્લેક સૂટમાં નયનભાઈ ગોલ્ડન ફ્રેમ ચશ્મામાં મોભાદાર પર્સનાલિટી ઉપસી રહી હતી અને આ ત્રણેયને વળગીને ઊભેલો અનિકેત બ્લેક જોધપુરીમાં અત્યંત હેન્ડસમ લાગી રહ્યો હતો. આ ફોટો જોતાં જ જાણે વર્ષોથી સંઘરી રાખેલું ખારા પાણીનું ઝરણું નંદિનીબેનની આંખોમાંથી વહેવા લાગ્યું. 4 વર્ષ પહેલાં 15મી ડિસેમ્બર 2012ની સાંજે પાડેલો ફોટો હતો. આ નયનભાઈ અને નંદિનીબેનની 25મી લગ્નતિથિ હતી. સિલ્વર જ્યુબિલી એ સાંજે અનિકેત અને આરાધના એ તેમની માટે સરપ્રાઈઝ પાર્ટી રાખેલી. દરેક સગા સંબંધી ત્યાં હાજર હતા. બેન્ક્વેટ ફૂલ, કેન્ડલ અને લાઇટિંગથી સજાવેલું હતું. તેમાં પાછું જસ્મીનના ફ્રેશનરની સુવાસ અને ધીમા રાગે વાગતું ઇન્સ્ટ્રુમેન્ટ મ્યુઝિકથી બેન્ક્વેટનું વાતાવરણ આહલાદક બની રહ્યું હતું. પહેલાં થોડી ગેમ્સ રમ્યા, પછી કેક કાપી અને ત્યારબાદ જમવાનું શરૂ થયેલું. જમણવારમાં નવી નવી વાનગી પીરસાઈ રહી હતી. પાર્ટીમાં હાજર દરેક જણ ખુશીથી એન્જોય કરી રહ્યા હતા. આરાધના અને અનિકેત આવેલ સર્વેને પ્રેમથી આગતા સ્વાગતા કરી રહ્યા હતા અને પાર્ટીમાં હાજરી આપવા બદલ આભાર વ્યક્ત કરી રહ્યા હતા. નયનભાઈ અને નંદિનીબેન બંને ખૂબ જ ખુશ થયા હતા. બંનેના મોઢા પર ખુશીની સાથે સાથે આ જમાનામાં પોતાને મળેલ સંસ્કારી અને લાગણીશીલ દીકરા અને વહુનો સંતોષ પણ વર્તાતો હતો. આટલા અતિથિ દેવ સમૂહ વચ્ચે તેમની છાતી ગર્વથી ફૂલી રહી હતી. ખૂબ જ સરસ રીતે પાર્ટી પૂરી થઈ. આરાધના, તું મમ્મી પપ્પાને લઈને ઘરે પહોંચતી થા, હું બિલિંગ પતાવીને આવું છું. ભલે કહી આરાધના, નયનભાઈ અને નંદિનીબેન એક ગાડીમાં બેસી ઘરે આવ્યા. ઘરે પહોંચ્યાને એક કલાકથી વધારે સમય થઈ ગયેલો. બધા ફ્રેશ થઈ પોતાના નાઇટ ડ્રેસમાં આવી ગયેલા, પણ હજી અનિકેત નહોતો આવ્યો.
થોડીવાર રાહ જોઈ પછી નંદિનીબેને ફોન લગાડ્યો. હા બોલો મમ્મી. ક્યાં છે બેટા? કેમ આટલી બધી વાર લાગી? અરે ગાડીમાં જ છું. તમારી માટે હજી એક ગિફ્ટ લાવી રહ્યો છું. જોરદાર અથડાવાનો અવાજ થયો. હેલો, હેલો અનિકેત, શું થયું અનિકેત? નંદિનીબેન બોલતા રહ્યા પણ સામેથી કોઈ જ અવાજ ના આવ્યો. અનિકેતની કાર ભયાનક રીતે ટ્રક સાથે અથડાઈ અને જીવલેણ અકસ્માત ઘટના સ્થળે જ અનિકેતના પ્રાણે વિદાય લીધી. નંદિનીબેને અને નયનભાઈની એ સરપ્રાઈઝ ગિફ્ટ સફેદ કફનમાં વીંટાળી સ્ટ્રેચર પર લાવવામાં આવી. જ્યાં અત્યાર સુધી ખુશીઓની લહેરો ઉઠી રહી હતી ત્યાં જ દુ:ખનું વિરાટ મોજું ફરી વળ્યું. ચારે બાજુ રોકકળ થઈ ગઈ. આરાધનાને એવો આઘાત લાગ્યો તે રડી પણ ના શકી. આ બધું જોઈ રહી ને અનિકેતના શબ ઉપર જ બેભાન ફસડાઈ પડી. સ્મશાને ગયેલા લોકો ક્રિયા પતાવી પાછા આવ્યા. શોકાતુર ઘર ભાનમાં આવીને હકીકતથી વાકેફ થઈ અ અ અનિકેત! એની કારમી ચીસ પાડી આરાધનાએ આક્રંદ કરી મૂક્યો. ઘરમાં હાજર સર્વે તેની પાસે દોડી આવ્યા. નયનભાઈ અને નંદિનીબેને વળગી આરાધના ક્યાંય સુધી ધ્રુસકે ને ધ્રુસકે રડતી રહી. પપ્પા, મારો અનિકેત, મારો અનિકેત. અનિકેત વિના આખું ઘર ખાલી થઈ ગયું. ખુશાલ ઘરમાં જ્યાં હસી મસ્તીનો ખિલખિલાટ સંભળાતો રહેતો ત્યાં હવે લગભગ ડુસકા જ સંભળાતા. કહેવાય છે ને, જિંદગીને બદલતા એક ક્ષણ પણ નથી લાગતી એમ જોતજોતામાં બધું જ બદલાઈ ગયું હતું. પરિસ્થિતિને થાળે પાડતા 2 મહિના થઈ ગયા. બધા ધીરે ધીરે પોતાની જાતને સ્વસ્થ કરવાની કોશિશ કરી રહ્યા હતા. આરાધનાએ સર્વિસ જોઈન કરી દીધેલી. એ ધીરે ધીરે ઘરમાં મન લગાવતી થઈ હતી. વીતતા દિવસોની સાથે સાથે એને અનિકેતની તમામ જવાબદારી પોતાના પર લઈ લીધેલી. પોતે પણ અંદરથી તૂટી ગયેલી છતાંય ઘરમાં વાતાવરણ હળવું બનાવી રાખવા પ્રયત્ન કરતી. બંનેનું દુ:ખ ઓછું કરવા સતત કોશિશ કર્યા કરતી. રજાના દિવસે ત્રણેય ડ્રોઈંગ રૂમમાં બેઠા હતા. આરાધના, મારે તારી સાથે એક વાત કરવાની છે. હા, બોલો ને પપ્પા. અમે જાણીએ છીએ કે તું પણ દુઃખી છે, છતાંય અમારું દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. આરાધનાની આંખો છલકાઈ ગઈ. અમે ખૂબ જ ખુશનસીબ છીએ કે તું અમને પુત્રવધૂના રૂપમાં મળી. પણ અમારી પણ મા-બાપ તરીકેની ફરજ છે કે અમે તારી માટે વિચારીએ. તારી ઉંમર જ શું છે બેટા? આખી જિંદગી બાકી છે હજી. અમે તારા બીજા લગ્ન માટે વિચારીએ છીએ. હું પણ ખૂબ જ નસીબદાર છું કે મને એવું ઘર મળ્યું જે મારું છે, જ્યાં મારા મમ્મી પપ્પા છે જે મારા માટે વિચારે છે. પણ હું આજીવન બીજા લગ્ન કરવા નથી માંગતી. બંનેએ એને ખૂબ સમજાવી પણ આરાધના એકની બે ના થઈ. પપ્પા, મેં મારા જીવનમાં માત્ર ને માત્ર અનિકેતને જ પ્રેમ કર્યો છે. હવે તમે જ મને જવાબ આપો, એ પ્રેમ હું બીજા માટે કેવી રીતે વહેંચી શકીશ? હું બીજા કોઈ સાથે લગ્ન તો કરી લઉં, પણ મારું મન ક્યારેય એ બીજા પુરુષને નામ નહીં કરી શકું અને એ બીજા વ્યક્તિ સાથે અન્યાય થશે ને? અનિકેત મને મૂકીને ચાલ્યો ગયો, પણ એની યાદમાં હજીયે એ આ ઘરના ખૂણે ખૂણે વસે છે. આ ઘરમાં દરેક જગ્યાએ, દરેક ક્ષણે મને એના હોવાનો અહેસાસ થાય છે. મને એનાથી દૂર ના કરો. અનિકેત હંમેશા મને કહેતો, મમ્મી પપ્પાએ હંમેશા મારો જ વિચાર કર્યો છે, મને બધી જ ખુશી આપી છે. હવે મારો વારો છે, હું એમને મારાથી બનતા દુનિયાના દરેક સુખ આપવા માગું છું. આ મારું સપનું છે. બેટા, અમે તારી મનસ્થિતિ સમજી શકીએ છીએ, પણ આખું જીવન એકલા વિતાવવું બહુ આકરું છે. તું તારે જોઈએ એટલો સમય લે, કોઈ ઉતાવળ નથી. શાંત ચિત્તે વિચારીને નિર્ણય કર. નંદિનીબેન સહેમા અવાજે બોલ્યા, મમ્મી, તમે જ કહેતા હતા ને કે અમે બંને એક જ કહેવાઈએ. હવે તો અનિકેતની આંખોએ જોયેલા સપના મને મારી આંખો સામે પૂરા કરવા દો. તમે મને હંમેશા દીકરી તરીકે જ રાખી છે. હવે તમારી આ દીકરીને આજીવન તમારા હૃદય અને આ ઘરમાં જગ્યા આપી દો. અનિકેત તમારી માટે ગિફ્ટ લાવી રહ્યા હતા ને?
બીજું કાંઈ નહીં તો તમારા દીકરાની અંતિમ ભેટ તરીકે તમારી આ દીકરીને સ્વીકારી લો. નયનભાઈ અને નંદિનીબેન બેઉ આરાધનાને ભેટી પડ્યા ને અનિકેતને યાદ કરી એ ત્રણેય રડી પડ્યા. હાથમાં રહેલા બધા જ ફોટા ભીંજાઈ ગયેલા. આથમતા સૂરજનું અજવાળું નંદિનીબેનની આંખોમાં ઓસર્યું અને હળવેકથી રહીને બધું લૂછ્યું. ડોરબેલ વાગી. નંદિનીબેને ઘડિયાળમાં જોયું તો 5:30 થયા હતા. એમને ઝડપથી બધું સંકેલી જેમ તેમ પોતાના કબાટમાં મૂકી દીધું અને મોઢું ધોઈ સ્વસ્થ બની દરવાજો ખોલ્યો. સામે આરાધના હતી. કેમ આટલી વાર થઈ દરવાજો ખોલતા? અને તમારી તબિયત તો બરાબર છે ને? ઊંઘ્યા નથી આજે? લાગે છે આજે તમારી બપોર બગડી છે. આરાધના ઘરમાં આવતા બોલી રહી. નંદિનીબેને તેને હાથ પકડી પાસે બેસાડી. થોડું મલક્યા. પ્રેમથી એના કપાળ પર ચૂમી માથે હાથ ફેરવતા બોલ્યા, બપોર તો શું બગડે બેટા? જેના ઘરમાં તારા જેવી દીકરી હોય એનો તો આખો જન્મારો સુધરી જાય. નથી ભલે તું નજરોની સામે, પ્રત્યેક ક્ષણ મને તારો જ આભાસ. આથમતા સૂરજે અજવાળા કીધા, ઊગી છે ઘરમાં એક નવી પ્રભાત. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.